રાત્રિના સમયે રોડ પર પાર્ક વાહનોના કાચ ખોલી તેમાંથી રોકડા રૂપિયા સહિતની ચોરી કરતી ટોળકીના રીઢાઓને સલાબતપુરા પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી ચોરીમાં ગયેલા 100% મુદ્દામાલને રિકવર કર્યો હતો. સુરતમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે ત્યારે રાત્રિના સમયે લોકો ઊંઘતા હોય ત્યારે ચોરો પોતાનો હાથફેરો કરી રહ્યા હોવાનો બનાવો રોજે રોજ સામે આવી રહ્યા છે. તો આવી જ રીતે રાત્રિના સમયે ચોરી સહિતની ઘટનાઓને અંજામ આપનાર રીઢાઓને ઝડપી પાડવા સલાબતપુરા પોલીસ મેદાને હતી અને પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે સલાબતપુરા પીઆઈ કેડી જાડેજાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીવી ત્રિપાઠીના નેતૃત્વમાં પેટ્રોલિંગ કરી રહેલા અનામ હેડ કોન્સ્ટેબલ કિશોર ધીરુભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ અવિનાશ મહેન્દ્રભાઈ તથા અંકિત કુમાર રાજેશભાઈ નાઓને રિંગ રોડથી ગોડાદરા સુધીના 60 જેટલા પ્રાઇવેટ અને સરકારી સીસીટીવી કેમેરા ચેક કરી રાત્રિના સમયે પાર્ક વાહનોના કાચ તોડી રોકડા રૂપિયાની ચોરી કરતી ટોળકીના ત્રણ રીઢાઓ ગોડાદરા ખાતે રહેતા અજય ઉર્ફે ઢેબો દીપક રાવળિયા, શ્યામ મહેશ રાઠોડ અને દશરથ ઉર્ફે કાલુ પ્રદીપ પટેલને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી ચોરીમાં ગયેલ 100% મુદ્દામાલ રિકવર કર્યો હતો અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.